હવે આપણા ગુજરાતી ભાઈઓ ઉદયપુર ફરવા જતા હોય અને એની પહેલાં જો ક્યાંય સાંજે પહોંચી જાઓ અને સ્ટે કરવો હોય તો આજે અમે આવ્યા છીએ. અત્યારે અમે રાત્રે સ્ટે કર્યો હતો શામળાજીમાં. અહીંયા શામળાજી વિષ્ણુ ભગવાનનું મંદિર છે અને રહેવા માટે મંદિરની બાજુમાં જ મસ્તની એક ધર્મશાળા છે, જ્યાં 300 રૂપિયામાં અને 700 રૂપિયામાં એસી રૂમ મળી જાય. ચાલો તમને દેખાડો દોસ્તો. તો આ મંદિર છે, અહીંયા દર્શન કરી લઈએ આપણે. અને મંદિરની પાછળની સાઈડ અહીંયા 3 નંબરનો દરવાજો છે. એ 3 નંબરના દરવાજાથી જવું પડે આ બાજુ આગળ, જ્યાં અમે સ્ટે કર્યો છે. પ્રકાશ ધર્મશાળા છે. ચાલો તમને દેખાડું મિત્રો.
આ ધર્મશાળા શામળાજી મંદિરના ટ્રસ્ટ તરફથી જ ચલાવવામાં આવે છે. પ્રકાશ યાત્રી નિવાસ આનું નામ છે અને આ ધર્મશાળા 24એ 24 કલાક ખુલ્લું જ રહે છે. અહીંયા આપણું ઓરિજિનલ આઈડી કાર્ડ લઈને જ આવવું પડશે, તો જ તમારો રૂમ બુક થશે. 300 રૂપિયામાં તમને ડબલ બેડનો નોન એસી રૂમ મળી જશે અને 700 રૂપિયામાં તમને અહીંયા એસી રૂમ મળી જશે. અમે 700 રૂપિયાનો રૂમ બુક કર્યો હતો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો મિત્રો.